અંકલેશ્વર જીઆઈડીસીના ડ્રેનેજ લાઇનને બ્લોક બેસાડતી એજન્સીએ ગંભીર બેદરકારી સામે વાગી છે. રોડ બ્લોક કર્યા વગર જોખમી રીતે બ્લોક ઉતારવાની કામગીરી કરી હતી.
અંકલેશ્વર નોટિફાઈડ વિભાગ દ્વારા જીઆઈડીસી વિસ્તારમાં હાલ સ્ટ્રોમ વોટર ડ્રેન બનાવવાની કામગીરી કરાઈ રહી છે. રોડની બાજુમાં આ પાક્કી ગટર ઊભી કરવામાં આવી રહી છે, જે કામગીરી કરતા ઇજારદાર હાલ કામગીરી લોકો જીવ ઉપર જોખમ ઊભી કરી કરવામાં આવી રહી છે. એશિયન પેન્ટ ચોકડીથી જીઆઈડીસી પોલીસ સ્ટેશન તરફ જતા માર્ગ ઉપર ચાલી રહેલા કામગીરી દરમિયાન રોડ ઉપર ઊભેલા ટ્રેલરમાંથી સિમેન્ટના વિશાલ ગટર બ્લોક ઉતારવામાં આવી રહ્યા છે. જે બ્લોક ઉતારવાની કામગીરી ચાલુ વાહન વ્યવહાર એ જ કરવામાં આવી રહી હતી, જ્યાં કોઈપણ જાતની આળસ કે નિશાન મૂકવામાં આવ્યા ન હતા કે કોઈ ઈસમ વાહન ચાલકે અટકાવી રહ્યા ન હતા, ત્યારે લોકો પણ ક્રેન ઉઠાવી લઈ જવાતા આ બ્લોક નીચેથી જોખમી રીતે વાહન લઈ પસાર થઈ રહ્યા હતા. તાજેતરમાં જ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા રોડ બાજુમાં ગટર લાઇનની કામગીરી જેસીબી દ્વારા કરાઈ રહી હતી, જ્યાં પણ મોપેડ ચાલક જેસીબી ચાલકની ચૂકને લઈ તેની જોડે ભટકાતા જીવ ગુમાવ્યો હતો. જે ઘટના બાદ પણ ઇજારદાર દ્વારા અને નોટિફાઈડ દ્વારા ગંભીર બેદરકારી રાખી લોકોના જીવ પર જોખમ ઊભું કરી જાહેર માર્ગ ઉપર કામ કરવામાં આવી રહ્યું હતું, ત્યારે તંત્ર દ્વારા આ મુદ્દે ઇજારદાર સામે કાર્યવાહી કરવામાં આવે એ જરૂરી છે.